બે ફાયરિંગ થઈ ઉપર આકાશમાં. પછી ઘડીક 2-3 મિનિટ ઘડીક ઊભું રહ્યું, પછી બધાને વાગવા માંડ્યા ફાયરિંગ, બધાને આગેથી ને પછી બધા ભાગવા માંડ્યા. એટલે મારા ભાઈ ને બધા ભાગવા માંડ્યા, એટલે હું ભાગવા જ માંડ્યો, પણ મારો ફઈનો છોકરો, ફઈ ફુવા સ્મિત, હા, ને ફુવા આવતા જ હતા, પણ એને ગોળી વાગી ગઈ. હા, તો સ્મિત ત્યાં ઊભો રહી ગયો, તો એટલે એટલી જ નજીકથી એને મારી દીધો. હાવ નજીકથી આવીને મારી નાખ્યો ને હું થોડોક 10 ફૂટ દૂર હતો. નહીં, મારી સામે જોયું, પણ હું દિવાલની અંદર હંતાઈ ગયો. ને સર, કેટલા 300-400 જણા હતા ને એક આર્મીની સિક્યોરિટી નહોતી, એક આર્મી નહોતી.
એ લોકોએ જે માર્યા છે ને સાહેબ, ખરેખર હાવ નિર્દય, હાવ, એટલે નાના બાળકો.
અડધી કલાક રહીને તો આર્મી આવી. હું નીચે મારા ભાઈને માંડ માંડ ઉતારીને લાવ્યો ને ત્યારે હું આર્મી મને સામે.